ચોવીસ વર્ષથી મહુવામાં ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળે છે. આ વર્ષે બાવીસમી એપ્રિલના રોજ પહેલગામમાં જે યાત્રિકો ઉપર આતંકવાદીઓ તરફથી હુમલો થયો છે, એના માનમાં અમે શોભાયાત્રાને બદલે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ આપવાનું નક્કી કર્યું અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે અહીંયા શહીદ સ્મારક ગાંધીબાગે પાંચ મહામૃત્યુંજય મંત્ર બોલીને એમના આત્માને પૂર્ણ શાંતિ મળે. સરકાર કોઈ પણ હિસાબે હવે એક પણ મૃત્યુ આતંકવાદીઓ તરફથી ના થાય એવી વ્યવસ્થા કરે, નેસ્ત નાબૂદ કરે. ભવિષ્યમાં જ્યાંથી આતંકવાદ ઊભો થાય છે એ આતંકવાદ ખતમ થાય એવી સમસ્ત દેશના લોકોની માગણી છે, સમસ્ત ભારતવાસીઓની માગણી છે. અને એ જ રીતે મહુવા નગરના લોકોની, મહુવા તાલુકાના લોકોની પણ આ માંગણી છે અને એ માંગને અમે પણ સંપૂર્ણ રીતે સહકાર આપીએ છીએ. વંદે વેદ માતરમ, ભારત માતા કી જય.
જય જય પરશુરામ, હર હર મહાદેવ. આજે ઓગણત્રીસ તારીખને મંગળવારના રોજ અક્ષય તુલસી નિમિત્તે ભગવાન શ્રી પરશુરામની યાત્રાનું આયોજન હોય છે, પરંતુ પહેલગામની અંદર જે યાત્રિકો ઉપર હિચકારો હુમલો થઈ, આતંકવાદી હુમલો કરી તેમને મૃત્યુ પામવામાં આવેલા હોય તેને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજ સમગ્ર બ્રહ્મ સમાજ મહુવા તાલુકા અને આજુબાજુના તમામે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ કાર્યક્રમ રાખી એમને શ્રદ્ધાંજલિ માટેનો આ કાર્યક્રમ કરેલ હોય અને પરશુરામ યાત્રા બંધ રાખી મૌન યાત્રા કાઢી તેમને શ્રદ્ધાંજલિ આપી છે. અને સરકારશ્રીને એવું કહેવામાં અમારે સૌ બ્રહ્મ સમાજની વિનંતી છે કે આ આતંકવાદી ઉપર તાત્કાલિક અસરથી પગલાં ભરે અને તેમને નેસ્તો નાબૂદ કરે અને આતંકવાદીનો ખાત્મો થાય અને જેણે જેણે એમાં મદદ કરી છે તે દેશનો પણ ખાત્મો થાય તેવી સમગ્ર બ્રહ્મ સમાજની માંગ હોય. જય જય પરશુરામ, હર હર મહાદેવ. પાંચ મંત્ર બોલ્યા બાદ મહામૃત્યુંજયના પાંચ મંત્ર બોલશું અને આજે આતંકવાદી હુમલામાં જે જે પરિવારે પોતાના ઘરવાળા તથા વાવડાજનો ગુમાવ્યા છે તેને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આપણે બધાએ પાંચ મૃત્યુંજયના જપ બોલ્યા પછી આપણે પરશુરામ ભગવાનની આરતી કરશું.
એમાં હું રાખવાનું કહી દે બધું, એમાં હું રાખવાનું કહી દે.
એ બેનર ખેંચાવજો.